નમસ્કાર મિત્રો, શું તમે પણ સવારે જ્યારે પથારીમાંથી ઉઠો છો તો તમારા આખા શરીરમાં વિચિત્ર થાક અનુભવાય છે? હાથ પગ ભારે લાગે છે, મન નથી કરતું કે પથારી છોડવામાં આવે, શરીરમાં દુખાવો રહે છે, નબળાઈ અનુભવાય છે, અંગોમાં સુન્નતા અથવા જકડાઈ જવાની સ્થિતિ બની જાય છે, સ્નાયુઓમાં હળવો દુખાવો કે અકળામણ અનુભવાય છે? જો હા, તો આ વાતોને તમારે બિલકુલ પણ નજરઅંદાજ ન કરવી જોઈએ. તમારા ઘરમાં રાખેલી માત્ર બે સામાન્ય વસ્તુઓ, જે ખૂબ સસ્તી છે અને લગભગ દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે, તે જ તમારા શરીરને ફરીથી શક્તિશાળી અને ઉર્જાવાન બનાવી શકે છે. આ બંને વસ્તુઓ કોઈ બહુ મોંઘી જડીબુટ્ટી નથી, પરંતુ તેના ફાયદા કોઈ ચમત્કારી ઔષધિથી ઓછા નથી. તમારી ઉંમર ભલે પાંત્રીસ વર્ષ હોય, પિસ્તાળીસ વર્ષ હોય, પંચાવન વર્ષ હોય કે પછી પંચોતેર વર્ષ જ કેમ ન હોય, આ બંને વસ્તુઓ મળીને તમારા શરીરમાં ફરીથી એ જ જોશ ભરી દેશે જે છવ્વીસથી બત્રીસ વર્ષની ઉંમરમાં હતો. તે તમારા પાચનતંત્રને મજબૂત બનાવશે, શરીરના દરેક અંગમાં નવો જીવ ફૂંકશે અને તમારા આખા શરીરને એટલું તાકાતવર અને ઉર્જાવાન બનાવી દેશે કે તમે તમારી જાતને દિવસે દિવસે સ્ફૂર્તિલા અને એક્ટિવ અનુભવવા લાગશો. આ બંને વસ્તુઓનું નિયમિત સેવન કરવાથી શરીરમાં છુપાયેલી બીમારીઓને પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય છે. શરીરમાં રહેલી ગંદકી સાફ થઈ જાય છે, અંગોને ફરીથી નવજીવન મળે છે અને જે પણ જરૂરી પોષક તત્વો શરીરમાં ઓછા થઈ ગયા છે તેની પૂર્તિ આપોઆપ થવા લાગે છે. આ બંને વસ્તુઓ કઈ કઈ છે અને તેનું સેવન ક્યારે, કેટલું અને કેવી રીતે કરવું તેની પૂરી જાણકારી આ વિડીયોમાં મળવાની છે. તો જોડાયેલા રહો અમારી સાથે, કારણ કે આગળ હું તમને વિસ્તારથી જણાવવાનો છું કે આ બંને વસ્તુઓથી તમે તમારા સ્વાસ્થ્યને કેવી રીતે મજબૂત બનાવી શકો છો. મિત્રો, આ વિડીયોને તમારા સંબંધીઓ, મિત્રો અને જાણકાર લોકો સાથે જરૂર શેર કરજો. તો ચાલો મિત્રો, જાણીએ પહેલી વસ્તુ કઈ છે અને તેનો સાચો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. પહેલી વસ્તુ જેનો હું ઉલ્લેખ કરવા જઈ રહ્યો છું તે છે મગફળી. જી હા મિત્રો, અને તે અલગ અલગ પ્રકાર અને આકારમાં બજારમાં સરળતાથી મળી રહે છે. જ્યારે તમે મગફળી ખરીદવા જાઓ ત્યારે ધ્યાન રાખો કે નાના દાણાવાળી મગફળી જ લો, તે જ સૌથી વધુ ફાયદાકારક હોય છે. તમે વિચારતા હશો કે મગફળી તો બહુ જ સસ્તી વસ્તુ છે, પરંતુ તેના ફાયદા બદામ, અખરોટ, કિશમિશ કે કાજુ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સ કરતાં પણ ઘણા વધારે છે. જો તમને તેની સાચી માત્રા અને સાચી રીતે સેવન કરવાની જાણકારી મળી જાય તો આ તમારા માટે કોઈ ટોનિકથી ઓછું નથી. હવે ચાલો જાણી લઈએ કે મગફળી શરીરમાં કેવી રીતે કામ કરે છે. સૌથી પહેલાં વાત કરીએ હાડકાની. જો તમારા ઘૂંટણમાં દુખાવો રહે છે, કમરમાં ખેંચાણ રહે છે અથવા દાંત નબળા થઈ ગયા છે, એટલે કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ આવી ગઈ છે, તો મગફળીનું સેવન કરવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. તેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમને સારી રીતે એબ્ઝોર્બ એટલે કે શોષવાનું કામ કરે છે. એનો અર્થ એ થયો કે તમારે હાડકાં મજબૂત કરવા માટે કોઈ અલગથી મેગ્નેશિયમ સપ્લિમેન્ટની જરૂર નહીં પડે.
મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પણ આપણી નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જરૂરી છે. એટલે કે શરીરની જેટલી પણ નસો હોય છે, ન્યુરોન્સ હોય છે, જે આપણા મગજથી શરીર સુધી સિગ્નલ પહોંચાડવાનું કામ કરે છે, તેમને મજબૂતી આપવાનું કામ મેગ્નેશિયમ કરે છે. આ જ કારણ છે કે મગફળીનું સેવન નસોની નબળાઈ, બ્લોકેજ અને વેરિકોઝ વેન્સ જેવી સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ અસરકારક છે. જો તમારા શરીરમાં લોહીની ઉણપ પણ છે, તો મગફળી તમારા માટે બહુ મદદરૂપ થઈ શકે છે. સાથે જ જો તમારા હાથ પગમાં સુન્નતા આવે છે, હાથ પગમાં ઝણઝણાટી જેવું લાગે છે, નસોમાં ખેંચાણ થાય છે, શરીરમાં દુખાવો રહે છે, સ્નાયુઓમાં દુખાવો રહે છે, ચાલવા ફરવામાં હાથ પગમાં ઝણઝણાટી થાય છે, જેને સામાન્ય ભાષામાં ટાંટ આવવી કહેવામાં આવે છે, તો એનો અર્થ છે કે તમારા શરીરમાં ન્યુરોન્સ નબળા થઈ ગયા છે. આ સિવાય જો તમારા હાથ ધ્રુજે છે, કંપન આવવા લાગે છે, કંઈક ઉઠાવતી વખતે ધ્રુજારી અનુભવાય છે અને વાતો યાદ નથી રહેતી, વાળ ખરવા લાગ્યા છે, આંખોની રોશની ઓછી થઈ રહી છે, તો આ બધા સંકેતો છે કે તમારા શરીરમાં વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે. મગફળીમાં રહેલા vitamin B six, vitamin B one અને વિટામિન ઈ આ બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરની અંદર રહેલા ફ્રી રેડિકલ્સને ખતમ કરે છે, ત્વચા પર આવતી કરચલીઓ, દાગ ધબ્બા, ખીલને દૂર કરે છે અને શરીરને ફરીથી નવું બનાવવાનું કામ કરે છે. આ સિવાય મગફળીમાં ભરપૂર માત્રામાં ઝિંક, ફાઇબર, આયરન, પોટેશિયમ અને પ્રોટીન જેવા પોષક તત્વો પણ મળી આવે છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરે છે અને પાચનતંત્રને પણ બહેતર બનાવે છે. તો જો તમારી પાચનશક્તિ નબળી છે, ખોરાક હજમ નથી થતો, ગેસ કે કબજિયાતની ફરિયાદ રહે છે, તો મગફળી તમારા માટે ખૂબ જ લાભકારી છે. હવે આગામી સવાલ એ છે કે આનું સેવન કેવી રીતે કરવું, કેટલી માત્રામાં અને ક્યારે કરવું? આને સાચી રીતે જાણવું ખૂબ જરૂરી છે. તે પહેલાં આપણે એ સારી રીતે જાણી લઈએ કે બીજી જે વસ્તુ છે તે કઈ છે. બીજી સામગ્રી કોઈ બીજી નહીં, પણ તમારા ઘરમાં સરળતાથી મળી જતી વસ્તુ કિસમિસ છે. જી હા મિત્રો, કિસમિસ. કિસમિસ પણ અનેક પ્રકારની હોય છે. ઘણા લોકો તેને સાદી કિસમિસ કહે છે, તો જે થોડા ઘાટા રંગની હોય છે તેને કેટલાક લોકો મુનક્કાના નામે પણ ઓળખે છે. જે કાળી કિસમિસ હોય છે તે દેખાવમાં મોટી અને થોડી મોંઘી હોય છે. પરંતુ ચિંતાની કોઈ વાત નથી. જો તમારા ઘરમાં જે પણ સામાન્ય કિસમિસ છે તેનો જ તમે સાચી રીતે સેવન કરવાનું શરૂ કરી દેશો, તો તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી સાબિત નહીં થાય. હવે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં વાપરવી તે હું તમને વિસ્તારથી જણાવીશ, પરંતુ તે પહેલાં એ સમજી લો કે કિસમિસ ખાવાના ઘણા બધા ફાયદા છે. જો તમને વારંવાર તણાવ એટલે કે સ્ટ્રેસ થઈ જાય છે, મનમાં વારંવાર કંઈક ને કંઈક ચાલતું રહે છે અથવા દરેક નાની મોટી વાતને લઈને તમે વિચારતા રહો છો, જેનાથી બેચેની એટલે કે એન્ઝાયટીની સમસ્યા થવા લાગે છે અને રાત્રે ઊંઘ પણ બરાબર નથી આવતી, તો આ સંકેત છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન બગડી ગયું છે. આવી સ્થિતિમાં કિસમિસ તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થશે.
તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હૃદય માટે ખૂબ સારું માનવામાં આવે છે. જો તમે દરરોજ સાચી રીતે કિસમિસનું સેવન કરો છો, તો તમારા હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે અને હૃદયને લગતી બીમારીઓ તમારાથી દૂર રહે છે. કિસમિસ શરીરમાં પોષણની ઉણપને દૂર કરવાનું કામ કરે છે. જે લોકોને વારંવાર કબજિયાત એટલે કે પેટ સાફ ન થવાની સમસ્યા રહે છે, તેમના માટે પણ કિસમિસ રામબાણથી ઓછી નથી. તે પાચન ક્રિયાને બહેતર બનાવે છે અને સ્વાદમાં પણ મીઠી હોય છે, જેથી તેને ખાવામાં સરળતા રહે છે.
જો તમારા પેટમાં ગેસ બને છે, જેના કારણે પેટમાં ભારેપણું, દુખાવો, છાતીમાં બળતરા કે ક્યારેક દાંતમાં પણ પરેશાની થાય છે, તો કિસમિસ આ બધી સમસ્યાઓથી છુટકારો અપાવી શકે છે. રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે શરીરમાં બનતું એસિડ મોઢા સુધી આવી જાય છે, જેનાથી સવારે મોઢાનો સ્વાદ બગડી જાય છે. આ પણ ગેસને કારણે જ થાય છે. એવામાં કિસમિસનો સાચો ઉપયોગ તમને આ પ્રકારની સમસ્યાઓથી રાહત અપાવી શકે છે. કિસમિસ શરીરમાં લોહીનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે, પરંતુ તે લોહીને મીઠું નથી બનાવતી. તેથી જેમને શુગર એટલે કે ડાયાબિટીસની તકલીફ છે, તેઓ પણ આ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ઘણી ફાયદાકારક હોય છે. કિસમિસ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચામાં પણ નિખાર લાવે છે, કારણ કે તેમાં એવા ઘણા પોષક તત્વો હોય છે જે આપણી ત્વચા અને વાળ માટે ખૂબ જરૂરી હોય છે. પરંતુ ઘણા લોકો તેને સાચી રીતે વાપરી નથી શકતા, જેને કારણે તેમને આનો પૂરો ફાયદો નથી મળતો. તેથી હવે હું તમને એ જાણકારી આપવાનો છું કે કેવી રીતે તમારે કિસમિસ અને મગફળી બંનેનો સાચી રીતે ઉપયોગ કરવો જોઈએ. જો તમે હંમેશા થાક અનુભવો છો, શરીરમાં ભારેપણું રહે છે, સાંધામાં દુખાવો થાય છે, સ્નાયુઓમાં ખેંચાણ રહે છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ ફાયદાકારક છે. હવે જાણીએ કે તમારે મગફળી કેટલી માત્રામાં લેવી જોઈએ. જુઓ મિત્રો, આ બહુ સરળ રીત છે. તમારી એક મુઠ્ઠીમાં જેટલી માત્રા આવી જાય, તમારા શરીર માટે તેટલી જ પર્યાપ્ત છે. ભલે તમે બાળક હોવ, યુવાન હોવ કે વૃદ્ધ હોવ, તમારા હાથની બનાવટ મુજબ તમારે મગફળી લેવાની છે, જેટલી તમારી મુઠ્ઠીમાં સમાઈ જાય, ન વધારે ન ઓછી. હવે તમારે શું કરવાનું છે? એક વાટકીમાં એટલી મગફળી નાખો જેટલી તમારી મુઠ્ઠીમાં સમાઈ હોય. ત્યારબાદ તમારે લેવાની છે કિસમિસ.
એક દિવસમાં આઠથી નવ કિસમિસના દાણા એક વ્યક્તિ માટે પૂરતા હોય છે. તેને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દો. મગફળી અને કિસમિસને પલાળવાથી તેની અંદર જે પોષક તત્વો હોય છે તે વધુ અસરકારક બની જાય છે. તેની અંદર રહેલા નાના નાના પોષક તત્વો જેવા કે વિટામિન્સ અને મિનરલ્સ તે શરીરમાં સારી રીતે કામ કરવા લાગે છે. જ્યારે તમે સવારે ઉઠો ત્યારે તેને કાં તો સીધા ખાઈ શકો છો અથવા મિક્સરમાં નાખીને થોડું પાણી ઉમેરી સ્મૂથ પેસ્ટ બનાવી તેમાં વધુ પાણી ઉમેરી એક ગ્લાસ પી શકો છો. તમે ઈચ્છો તો મગફળીના ફોતરા પણ કાઢી શકો છો, પરંતુ જો નથી કાઢવા માંગતા તો કોઈ વાંધો નથી. જો તમારે પીસીને નથી ખાવું તો તમે તેને એમ જ ચાવી ચાવીને ધીમે ધીમે ખાઈ શકો છો અથવા કોઈ સલાડમાં નાખીને પણ ખાઈ શકો છો.
આ રીતે જો તમે કિસમિસ અને મગફળીનું સાચી માત્રામાં દરરોજ સેવન કરશો તો શરીરમાં અદ્ભુત તાકાત આવશે, થાક દૂર થશે, નસોમાં બ્લોકેજ નહીં થાય, ઊંઘ સારી આવશે અને તણાવ ખત્મ થઈ જશે. પાચનક્રિયા મજબૂત થઈ જશે અને જ્યારે પેટ સાફ રહેશે ત્યારે શરીરની પંચાણું ટકા બીમારીઓ એમ જ ખત્મ થઈ જશે. જેમ જેમ ઉંમર વધે છે, શરીરમાં પ્રોટીનની ઉણપ થવા લાગે છે. તમે જ્યારે પેશાબ કરો છો ત્યારે ઘણીવાર તેમાં હળવા સફેદ ફીણ જેવું નીકળે છે. આ એ વાતનો સંકેત છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે અને જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ હોય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે. વૃદ્ધોના સ્નાયુઓ અવારનવાર એટલે જ નબળા પડી જાય છે. તેથી કિસમિસ અને મગફળીનો આ ઘરેલું નુસ્ખો તમારા માટે ખૂબ જ લાભકારી રહેશે. તે તમારા સ્નાયુઓને મજબૂત બનાવશે, શરીરને તાકાત આપશે અને પ્રોટીનની ઉણપને દૂર કરશે.
આ ઉપાય ખૂબ જ સસ્તો, સરળ અને અસરકારક છે. તેને દરેક વ્યક્તિ કરી શકે છે. ભલે ગમે તે ઉંમરની વ્યક્તિ કેમ ન હોય, તેને આજથી જ અપનાવવાનું શરૂ કરી દો અને તેની અસર તમારા પર જરૂર દેખાશે. મિત્રો, મગફળી અને કિશમિશના આ અદ્ભુત નુસ્ખાની સાથે સાથે જો તમે આ નાની પણ જરૂરી વાતોનું ધ્યાન રાખશો તો તમને પરિણામ બમણી ઝડપે મળશે. સૌથી પહેલી વાત, જ્યારે તમે સવારે આ પલાળેલા દાણાનું સેવન કરો ત્યારે પ્રયત્ન કરો કે તેના પછીના એક કલાક સુધી ચા કે કોફીનું સેવન ન કરો, કારણ કે કેફીન પોષક તત્વોના અવશોષણ એટલે કે એબ્ઝોર્પ્શનને ધીમું કરી દે છે. બીજી મહત્વની ટીપ એ છે કે મગફળી અને કિશમિશને ચાવતી વખતે ઉતાવળ ન કરો. તેને જેટલું વધારે ચાવીને ખાશો તેટલી જ તમારી લાળ એટલે કે સલાઈવા તેની સાથે મળીને પાચનતંત્રને સુધારે. મને જરૂર જણાવજો કે તમે ક્યાંથી આ વિડિયો જોઈ રહ્યા છો અને કેવો લાગી રહ્યો છે. સાથે જ થોડું ચાલવાનું અને થોડી કસરત જરૂર કરજો. જો તમે કહેશો તો હું તમારા માટે એક અલગથી વિડિયો બનાવીને જણાવીશ કે કેવી રીતે પોતાના સ્નાયુઓને મજબૂત કરવા, જેથી તમારા શરીરમાં ક્યારેય પ્રોટીનની ઉણપ ન થાય. હવે રાહ ન જુઓ, આને આજથી જ અપનાવો. પોતાની જાત પર ભરોસો રાખો અને હંમેશા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો, હસતા રહો અને આવી જ આયુર્વેદિક જાણકારી માટે અમારી ચેનલ Health Hub Gujrati સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.